હાલ હાલ મહેશ, એકદમ મહેશને કાંઈ હાલ એકદમ. આપણે ગીર ગાયુંમાં નથી જવાનું, આજ જવાનું છે મહેશને. પણ મહેશ થોડું વગડ્યા કરે છે અને આજ બપોર સુધી મહેશ એકલો જવાનો હોય અને પછી જવાના છે મોટા ભાઈ ગાયું સારવા. અને આપણે આજ જવાનું છે આપણા મઢાને બધે પગે લાગીને પછી નીકળવી. આપણા મહેશની એન્ટ્રી થઈ જાય આજ ગાયુંમાં. તો આજ મહેશને આઈટીઆઈમાં રજા છે, એના હિસાબે બધા મહેશ. આપણે હાકલવી પડશે ઘડીક ભેંસ્યું. ડૂબો, તમારો ગોવાળ ના આવ્યો, ઉભા રહો હજી, ઉભા રહો ઘડીક, તમારો ગોવાળ નથી આવ્યો. હી હવે ભેંસ્યું માનતી નથી અને ગોવાળ આવ્યો ન. જગા હાલ જાય. હિરળ હિરળ હિરળ, નીકળ નીકળ નીકળ, ગાયું આવી જાય. જો આ ગા આપણે થઈ જાય લંગડી, જોવાનું હજી મેળ નથી આવતો, કારણ કે આ નોરતાના હિસાબે તૈડે બે ભેળા જ નથી થતા. કામ હોય આ તે, તો એ ગાને આપણે જોવાનું છે. પગમાં એ છે ઘણા ગાયું હાકી પણ હાલી નહીં, રાયડું પાડવા માંડી. તો આપણે મોર બોલાવી છે ને ગાયું અહીં હાલી. હવે હાલતી ના ઊભી રહી જાય ગાયું તે નવો ગોવાળ પડે ને એના હિસાબે. ઓ બોબા. તો આજે આપણે પાણીના ઠેકાણા આગળ કંઈ પડે એવું નથી, એટલે અત્યારમાં વયા તલાવે પાવા. ઓ હાલો હાલો હાલો, પી લો પછી. હા હા, પી લે પી લે. હાલો હાલો હાલો, પી લો પછી નહીં મળે પીવા 3 વાગ્યા સુધી. હેલો, તો આગળ જ્યાં સારવાર જવાનું છે ત્યાં 3 વાગ્યા લગ પાણી મળે એવું નથી, એટલે અત્યારમાં આપણે ગાયુંને પાવા. આજ હાકી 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 હાકીને પાણી પાવાનું આમાં થઈને. હે હા, પાળવા માંડે. પાળવાનું ઘણું આવશે પણ પાણી નહીં આવે. પી લો, આમ પીવાનું હોય એમ તો અડધા જ ઉતર્યા પાણી પીવા, અડધામને હાક્યું તો એ નથી જતા. એ કે અત્યારમાં અમારે પાણી નથી પીવું. વાંધો નહીં, લાંબા થવાના છે ગાવડા, કારણ કે 3 વાગે પાણી મળશે આજ, એ સિવાય પાણી મળવાનું નથી. જો મહેશ અમારે તૈયાર થઈને જાય એકલો જ ત્યાં સારવા. આગળ જઈને શું થાય શી ખબર. અને સારવાનું છે આપણું ખેતર જ ત્યાં, એટલે વાંધો તો એવો હે નહીં, ટેન્શન જેવું. તો આ સામે છે આપણે શ્રાવણમાન મઠ, કારણ કે અંદર ખૂબ ગળદી છે, એના હિસાબે આપણે અંદરનું કંઈ લીધું નથી.
એ હાલો દિયાઓને કા ફોન.
આ છે આપણે મોંગલમાનો મઢ.
અવાજ કરતા
હા, હવે આપણે બે મઢે પૈકી લાગી લીધું. હવે જઈએ છીએ આપણે ચોટીલા, તો મળીશું આગળ વિડીયોમાં. તો આપણે પહોંચી ગયા ચોટીલા અને આપણે મોટરસાઇકલ મેકી દીધી પાર્કિંગમાં.
જો અહીંયા પાર્કિંગ છે મોટરસાઇકલનું, સામે છે ચોટીલા. જો આપણે ચડવાનું, સામે છે મંદિરે, જો દર્શન કરવા જવાનું આપણે ઉપર ચામુંડવાના. જો આપણા હારે જયલો આવ્યો અને પૂજાપો આપણે લઈ લીધો હે. આવી ગયો મેન દ્વાર ચડવાનો. તો ચડવાનું ચાલુ કર્યું હે મેન જયલા બે. કેટલા વાગ્યા? 3:15 થાય છે, 3:15 વાગ્યા છે. ચડવાનું ચાલુ કર્યું હે. એ ચોટીલો દેખાય સામે. હોળા હોળા હાલ્યા જેવી ક્યારે પગી કઈ ખબર નહીં. પબ્લિક પબ્લિક ને પબ્લિક, ખૂબ પબ્લિક હે. જો પરસેવો વળી ગયો કાજેલા, પરસેવો વળી ગયો બેન કાકા ભત્રીજા. મોટા ધોયા, પરસેવો ન વળ્યો હજી પણ મોટા ધોયા. જયલાનું બે થાકી રહ્યા હે, પગી ગયા એને ચાચુ શેટો રહ્યો. હા હે જાજુ આગું નથી, ઠેઠ પગો આયા. જો ઠેઠ ચોટી લે ઉપર. બૂટ બૂટામાં કમ્પ્લેટ મેક દીધા હે. હવે નીકળવી આગળ. ભાઈ ભજન ભજન ગરબા બરબા ચાલુ. ખાલી 15 મિનિટ થઈ ચડતા. જો વાગ્યા કમ્પ્લેટ 3:30. ખાલી 15 મિનિટ અથવા 15થી 2-3 મિનિટ આગી પાછી, તો 15 જ મિનિમમ ગણવાની. 15 મિનિટમાં ચડી ગયા ઠેઠ. હાલો ભાઈ, તો મંદિર 4 વાગે ખુલાશે. અત્યારે તો ફિલહાલ બંધ છે. આ જો અત્યારે મંદિર બંધ છે, 4 વાગે અવરું ખોલાશે. ત્યાં લગી અમારે જોવું પડશે અહીંયા વાઇટ. 4 વાગે મંદિર ખોલાશે ત્યાં લગી હું જયેલો આ કરવી ટાઈમ પાસ. કાં જયેલા? જયેલાનો હુકમ થઈ ગયો તો વળે હાર વાર વહી આવ્યો. જો અહીંથી બધું કેવું દેખાય, નાનું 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 ઝીણકા ઝીણકા દેખાય છે. બિલ્ડિંગો ને બિલ્ડિંગો ને બધું ઝીણકું ઝીણકું દેખાય. અને આ બાજુ મંદિર છે, પણ ખોલાશે 4 વાગ્યે. એના હિસાબે જો જયલો થઈ ગયો નિરાશ. ખાલી કે 15 મિનિટમાં સડી ગયા ને અહીંયા આવીને વાર લાગશે. તો દર્શન કરવા હોય તો બધું કરવું પડે ભાઈ.
તો દર્શન કરવા હોય તો બધું કરવું પડે, હું સમજાવું જયલાલ. બાકી દર્શન કરીને જ જવાનું, ભલે 100 વાગ્યે ખોલાય. વારો પેલા આવી જાય એના હિસાબે ઠેઠ મંદિરના દરવાજાની બહાર ઊભા છે, દ્વારના બહાર. દ્વાર ખોલે એટલે આપણો વારો આવી જતો સીધો. ખૂબ પબ્લિક છે. ચામુંડ માતની જય. હાર કાઢ, હાર હાર મૂકી દે, હાર ખાલી મૂકી જાય હો, હાર મેલ દે ખાલી. હલો તો કમ્પ્લીટ દર્શન થઈ ગયા છે. હવે નીકળ્યું આગળ, નાળિયેર વધેરીને જઈ આવડા આવડા નીચે. જો હવે પાછા હજી નીચે જઈએ, આગળ જઈને નાળિયેર વધેરવાનું આપણે. ગળદી થોડીક વધારે છે, અવાજ થોડોક વધારે નાખ આપણા નાળિયેર.
આલા.
બધી ઘણું પાણી ભેળું કરી લીધું, ઘણું પાણી ભેળું કરી લીધું.
અરે ભેગું કરવાનું કેટલો, બે ત્રણ બોટલ તો આપી દીધી, બીજો બીજો પી લે.
હા તો ના ના સારું, આ વેસ્ટ જ જાય પાણી બધું.
અમે તો પેલા વેચી.
આ સુવિધા સારી થઈ, બાકી પહેલાં નહોતી આ સુવિધા. જો આ નાળિયેર વધેરવાની સુવિધા અત્યારે થઈ, બાકી આવી નહોતી પહેલાં. હા પહેલાં ખાલી ઓલા કણે હા સુંદરી અહીંયા લઈ લે, ઓલા અહીં બાંધી દે. જય શ્રાવણમાં. હે આવવાની ઈચ્છા હતી થઈ જાય પૂરી. ઓમકુંડ નાળિયેર હોમવાના આ તે. જય અય આપણે એક કાસલું લઈ લે અને એક કાસલું આમાં હોમી નાખ. હે લે મેન્ટલ લે, એ એક લઈ લે, એક પ્રસાદી જોઈને તો અમારે જઈ લાવો ગાંડો હોય પ્રસાદી એને એમ કીધો આવ્યો.
બા એક લઈ લે, એક પ્રસાદી રૂપે. બાકી જો અહીંયા ઘણા પડ્યા નાળિયેરને એવું, પાર જ નથી. અહીં બધું પાણી નીકળી જાય, જો પાણી નીકળી જાય. આ જો ચામુંડમાનો સિંહ, આ સિંહની મૂર્તિ છે. કંકુ કંકુ છે નરું. જો સાંડલો કરો કરી લે, લે કરી દઉં. હા, જો આ બધા નાળિયેર તોરણ બાંધે ને માતાજીનું, એ બધા નાળિયેર અહીંયા. જો અહીંયા બધા પડ્યા છે, આમાં જ ભરાય ઠેલ્યું. અહીંયા પૂજ્યા જતા હોય તો ચામુંડમાં નથી ખબર. તો આ ઠેલિયું ભરાય. આ બધા તોરણના નાળિયેર, જે કોઈ તોરણ ચડાવવા હોય અહીંયા ચડાવી દે. તો હવે નીકળી આગળ. કા જયેલા હલખેર તો નહીં થાકી કા? હલખેર હું જયેલો, હલખેર નથી થાકવાના. થાક્યા તો કારણ કે ઓલા ખેરે નહોતા, હવળા હવળા હાલ્યા. હા, આવી ગયા આમ ફરીને પાછા અહીંયા. હા હા, તો ચામુંડમાની ધજા ઉપર પબ્લિક પબ્લિક બધા આપણા જેવી રીતે ફોટો સેલ્ફી વાળી. જો નીચેનો બધો સીન આમ સુરત બરોબર ધજા ઉપર રહ્યા.
પાછળનું ઓલું આવી જાય છે ને.
જો આમ થઈને આપણે ગયા હતા, આમ સામેથી આમ ફરીને પાછા આ બાજુ થયા. હવે હવળા હવળા હાલાજી આપણા બૂટ જ્યાં મેકેલા રે એ બાજુ, પછી વહી જઈ નીચે. એ ભલું કરે હવે ચાઉનમાં, આગળ હુકમ થશે તો આવશું કાજેલા. જો આગળ આપણે બૂટ મેકેલા છે, જોઈ હાલ બૂટ.
અહીં સોહારા પડી આપણે તો આ બૂટ ના મેકવાનું બધું. જો કે ઓછા જ મેકે, બહાર વધારે મેકીને જાય, પણ બહાર ન મેકાય, અંદર જ મેકવા પડે બૂટ, કારણ કે એમને સાફ સફાઈ ચાલુ હોય. તો આ રહ્યા આપણા બૂટ, જયલા તારા લઈ લે. તો માણા બધા અમથે અમથા બીવે હે, માણા બધા અમથે અમથા બીવે હે. ખાલી 15થી 20 મિનિટ થાય આરામથી સડો તો 15થી 20 મિનિટમાં સડી જવી ઠેઠ ઉપર. તમારે ખાલી 15 મિનિટ થઈ સડતા, 15થી 17 મિનિટ બસ, 15થી 17 મિનિટમાં ઠેઠ વહી ગયા ઉપર. ઉપર ગયા હતા એવું થયું કે 4 વાગે મંદિર ખોલાવવાનું હતું, એના હિસાબે અડધી કલાક ત્યાં રોકાવું પડ્યું આપણે. હે દર્શન કરવા આવ્યા હતા, પછી ભલે કે કલાક થતી હોય, પછી દર્શન કરીને વયા આવ્યા. હવે જઈ છે નીચે અને પછી ઘરે. જો પબ્લિક બધી હાલી જાય, ગળદી નથી એટલી. આપણને એવું લાગ્યું ગળદી બહુ હોય છે, પણ નથી, અત્યારે ગળદી નથી એવી. જો નીચે તો કેવું દેખાય. હાલ જયેલા દોટ મેક દે, હમણાં તો બહુ જ સડતો હતો ને. મેક દોટ.
ખાતો
અલખેર પગ ધડે નથી રહેતા, ઓલે ખેર થાકી રહેતા હતા, અલખેર પગ ધડે નથી રહેતા. તો આ અહીંથી આવ્યો ટર્ન લે. જો અહીંથી નાખું ચોટીલા કેવું દેખાય. આમ હવે ઉતરવામાં ગાડી ધડે નથી રહેતી. જો લગાતાર પગથિયા ને. હવે નથી ઝાઝા શેટા રહ્યા, નીચે પોગું પોગું જ છીએ. કાં જેલા નથી ઝાઝા શેટા રહ્યા, હવળા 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 હાલ્યા જઈએ. હવે ઉતરી ગયા ઠેઠ નીચે. હવે આપણી યાત્રા પૂરી. હા, હવે આપણા નોરતા કમ્પ્લીટ થઈ ગયા, દર્શન કમ્પ્લીટ થઈ ગયા, ભલે વાર લાગી પણ હવે નીકળી ઘર બાજુ. પાર્કિંગમાં સ્કૂટર છે એ લઈને. તો આપણે પાર્કિંગમાંથી કાઢી લીધું મોટરસાઇકલ. આ જો ચશ્મા બસમાં બધું હારે હતું, કમ્પ્લીટ જ ઈમણામ હતું, કમ્પ્લીટ ઈમણામ આપણને મળી ગયું હોન્ડા. હવે નીકળીએ આપણે ઘર બાજુ.